નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પશ્ચિમ ઝોનમાં આરસીસી રોડ અને ડ્રેનેજ નલિકા નાખવાના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા વિરોધ પક્ષના નેતા. વડોદરા શહેરના પશ્ચિમ ઝોનમાં આરસીસી રોડ બનાવવાના કામમાં મર્યાદા વધારી આઠ કરોડના કામને તેર કરોડની વધારાની નાણાકીય મર્યાદા કરવા અને નવીન ડ્રેનેજ નલિકા નાખવાના કામમાં પણ પાંચ કરોડની નાણાકીય મર્યાદાની સામે વધુ રૂપિયા પાંચ કરોડની મર્યાદા વધારવાનું કામ સ્થાયી સમિતિમાં મંજૂર કરવામાં આવ્યું છે. તેનો અમલ ન કરવા પાલિકામાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી મ્યુનિસિપલ કમિશનરને નિર્દેશ કરવામાં આવે તેવી માંગણી કરી છે. તેઓએ પત્રમાં જણાવ્યું છે કે વડોદરા મહાનગરપાલિકામાં જે રીતે કામ કરવામાં આવી રહ્યું છે અને તેમાં પણ ખાસ કરીને જે રીતે ટેન્ડરોને મંજૂર કરવામાં આવે છે અને જે રીતે નાણાકીય મર્યાદા અને સમય મર્યાદા વધારી આપવામાં આવે છે તે પરથી સ્પષ્ટ દેખાય છે કે વડોદરા મહાનગરપાલિકાને કોઈપણ કાયદો લાગુ પડતો નથી. રાજકીય પ્રેશરમાં આવીને આવા કામોને મંજૂરી આપવામાં આવે છે. આરસીસી રોડના આઠ કરોડના મૂળ કામની સામે ટુકડે ટુકડે થઈ તેર કરોડ નાણાકીય મર્યાદા વધારવામાં આવી અને હવે એકવીસ કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. તેવી જ રીતે પશ્ચિમ ઝોનમાં એક વર્ષ માટે નવીન ડ્રેનેજ નલિકા નાખવા માટે પાંચ કરોડ રૂપિયાની નાણાકીય મર્યાદા સામે બીજા પાંચ કરોડની નાણાકીય મર્યાદા વધારી આપવામાં આવી છે. જેથી મુખ્યમંત્રીને પત્ર લખી ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા માંગણી કરવામાં આવી છે કે ફરીથી ટેન્ડર કરાવવામાં આવે અને આ માટે જરૂરી નિર્દેશ મ્યુનિસિપલ કમિશનરને કરવામાં આવે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
રોડ રસ્તા અને અન્ય ડ્રેનેજની કામગીરી અયોગ્ય કરનાર કોન્ટ્રાક્ટરોને ચોવીસ જેટલા કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી છે. તો બીજી બાજુ આવી રીતે કઈ રીતે તે કામગીરી કરી રહ્યા છે? બે બે
આ ટેન્ડર કાઢ્યા વગર તમે કઈ રીતે કામ લાવે એવું મારે એ જાણવું છે.
હા.
તમને તો ગમે તે પ્રેશર કરે, પણ કાલે કાલી ટીકી લાગશે તો તમારી સર્વિસ બુકમાં લાગશે, તમે જ્યાં હશો ત્યાં તે ટીકા લાગશે. આ તો એટલે કોઈના પ્રેશરમાં નહીં, પણ તમારી મુસદ્દીથી આ શહેરને ફાયદો થાય, આ શહેરનું કામ સારું થાય એ પ્રમાણે કામ કરો એવી હું ઈચ્છા રાખું છું.